નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના કટારા પાલ્લી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં કાગળ પર જ કામો બતાવી કરેલા ભ્રષ્ટાચારની તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને ગ્રામજનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના કટારાની પાલ્લી ગ્રામ પંચાયતમાં છેલ્લા ત્રણ વર્ષમાં મનરેગા યોજના હેઠળ જમીન સમતના એકસો આઠ કામો, બ્લોક પ્લાન્ટેશનના ચોસઠ, જૂથ કુવા બાર, સ્ટોન બંધ બાવીસ, માટી મેટલ રોડ અગિયાર, સીસી રોડ અગિયાર તથા ચેકડેમ સાત એમ ટોટલ બસો ઓગણત્રીસ કામો માત્ર કાગળ પર બતાવી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ છે. આમ કામો જોતા કટારની પાલ્લી ગામનું કુલ ક્ષેત્રફળ બે લાખ તેતાળીસ હજાર ઓગણએંસી છે, જેમાં અગિયાર લાખ ઓગણસિત્તેર હજાર બસો ચોત્રીસ ક્ષેત્રફળ ખેતી લાયક વિસ્તાર આવેલ છે. અમારી પંચાયતમાં બસો તેત્રીસ જેટલા રેશન કાર્ડ ધારકો છે, જેની સામે આઠસો પંદર જેટલા ખોટા જોબ કાર્ડ ઇસ્યુ કરેલ છે. ટીડીઓ, એપીઓ, ટેકનિકલ, જીઆરએસ અને એજન્સીની મિલીભગતથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યો છે, જેની સામે તાત્કાલિક યોગ્ય તપાસ કરી ભ્રષ્ટાચારીઓ સામે કડક પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનો દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આજ રોજ અમે દાહોદ જિલ્લા ડીડીઓ સાહેબને એક અરજી આપવા માટે સિંગવડ તાલુકામાંથી આવ્યા છે અને અમારી માંગ એ છે કે અમારા સિંગવડ તાલુકામાં કટારાની પાલીમાં જે ભ્રષ્ટાચાર થયેલો છે નરેગા યોજનાનો છે ને, એમાં કુલ રેશન કાર્ડ છે બસો તેત્રીસ, જ્યારે જોબ કાર્ડ બન્યા છે આઠસો ને પંદર અને કટારાની પાલીનું ક્ષેત્રફળ છે બસો તેતાલીસ હેક્ટર જમીન છે. એમાં સરકારી પડતર એકસો સોળ હેક્ટર છે. એમાં કામો લગભગ બસો ઓગણત્રીસ કામો સ્થળ પર જ નથી અને કુલ ભ્રષ્ટાચાર લગભગ અઢાર કરોડના કામ થયેલા છે. એમાંથી બસ ત્રણ ત્રણ કરોડ અને પચીસ લાખ જેવાનો અત્યારે અમે સ્થળ પર સાહેબને, ડીડીઓ સાહેબને ફાઇલ સાથે વિગત આપી છે, ફાઇલો પણ આપી છે. એમાં સ્થળ પર છે જ નથી, જમીન પર છે જ નથી અને કાગળ લેવલે પૈસા ઉપડી ગયેલા છે. તો આ જે નરેગાનો ભ્રષ્ટાચાર છે એમાં ભાજપના મોટા મોટા નેતા જે સાંસદ હોય, ધારાસભ્ય હોય, એમનો પણ હાથ છે. ડાયરેક્ટ કોઈ પણ સ્થળ કે કોઈ પણ સરપંચની સહી લીધા વગર ડાયરેક્ટ ભ્રષ્ટાચાર કરેલો છે. તો અમારી માંગ એ છે કે જે કોઈના અધિકારીના કહેવાથી આ ભ્રષ્ટાચાર થતો હોય કે ભાજપના નેતાના કહેવાથી ભ્રષ્ટાચાર થતો હોય તો એમને તાત્કાલિક ડીડીઓ સાહેબ એમના પર ફરિયાદ નોંધાવે અને એમના પર એક્શન લે અને જેને જેલના સળિયામાં ધકેલવાના હોય એમને ધકેલીને તાત્કાલિક અમારા સિંગવડ તાલુકાને દરેક ગામડામાં પણ તપાસ કરીને દરેક જગ્યાનો ભ્રષ્ટાચાર કાઢે એવી અમારી માંગ છે.
આજ રોજ અમે સિંગવડ તાલુકાના કટારાની પાલ્લી ગામે મનરેગા યોજનામાં મોટા પાયે થયેલા ભ્રષ્ટાચારની અંદર જિલ્લા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપી અને જેની તાત્કાલિક તપાસ થાય તે માટે અમે આવેદનપત્ર આપ્યું છે. કામોમાં સ્ટોન બંધ છે, ચેકડેમ છે, જૂથ કૂવા છે, આ અનેક કામોની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે, જેની તાત્કાલિક તપાસ થાય એવી અમારી માંગ છે.
આપનું નામ?
મથુરભાઈ મળિયાભાઈ અઠીલા.